ગુજરાતી સંગીત જગતમાં જે અવાજ લોકો સાંભળે તો સીધો દિલમાં ઉતરી જાય એવું એક નામ છે કિંજલ દવે. અને ગઈકાલે રાત્રે કિંજલ દવેના જીવનનો એક બહુ જ પાવન, બહુ જ લાગણીસભર પ્રસંગ, તેમનું ગોળ ધાણા રિસેપ્શન ખૂબ જ ભવ્ય રીતે અને આત્મીયતાથી યોજાયું હતું. પણ મિત્રો, આ માત્ર એક સમારોહ નહોતો, આ તો ગુજરાતી કલા જગતનું એક મોટું મિલન હતું. કાર્યક્રમમાં ગુજરાતી ફિલ્મ અને સંગીત જગતના અનેક સુપ્રસિદ્ધ કલાકારોએ વિશેષ હાજરી આપી હતી. ત્યાં જોવા મળ્યા ગુજરાતી સિનેમાના જાણીતા અભિનેતા વિક્રમ ઠાકોર, લોકોના દિલના ગાયક જિગ્નેશ કવિરાજ અને મીઠા સ્વરના કલાકાર રાકેશ બારોટ. એટલું જ નહીં મિત્રો, ગુજરાતી ફિલ્મ લાલાના કલાકારો પણ આ ખુશીના પ્રસંગે હાજર રહ્યા હતા. દરેકના ચહેરા પર સ્મિત હતું અને દરેકના શબ્દોમાં એક જ ભાવ, દિલથી અપાયેલા આશીર્વાદ. ગુજરાતના અનેક સુપ્રસિદ્ધ કલાકારોએ કિંજલ દવેને તેમના નવા જીવનની સુંદર શરૂઆત માટે હૃદયથી શુભેચ્છાઓ અને આશીર્વાદ પાઠવ્યા. હાસ્ય, સંગીત, લાગણી અને આત્મીયતાથી ભરેલું આ ગોળ ધાણા રિસેપ્શન સાચે જ મિત્રો, એક યાદગાર ક્ષણ બની ગયું. અને મિત્રો, જો તમને પણ આવી જ ગુજરાતી કલાકારોની real life moments, event coverage અને એક્સક્લુઝિવ સ્ટોરીઝ જોઈતી હોય તો અમારી ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.